નમસ્કાર ખેડૂત મિત્રો, Kama International Organic તરફથી હું આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત આજે આપણે આવ્યા છીએ રણસીપુરા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત મીઠાભાઈ છે, જેમને બટાકાની અંદર ઓર્ગેનિક બટાકાનો કોન્સેપ્ટ અપનાવ્યો અને આજે ઓર્ગેનિક બટાકાની વાવણી કરી હતી અને એમાં એમને કામા કંપનીની સૌ બધી પ્રોડક્ટો વાપરી છે. તો આપણે સૌપ્રથમ અહીંયા જોઈએ કે આપણે એ જ ખેતરમાં ઊભા છીએ જ્યાં એમને કામાની પ્રોડક્ટ વાપરી છે અને ત્યાં ડીગર માર્યું છે આજે, અને બટાકાની વીણી ચાલુ જ છે, એટલે કે ડીગર માર્યા પછીની. તો આજે આપણે એ જ ખેતરમાં ઊભા છે, તો એમને જ પૂછીએ કે એમને કામા કંપનીની પ્રોડક્ટો વાપરી તો એમનો અનુભવ કેવો રહ્યો, એમનો કેવું લાગ્યું ને એમના આજે પરિણામ કેવું મળ્યું છે, આપણે એમને પૂછીએ. સૌપ્રથમ મીઠાભાઈ, તમે તમારો પરિચય આપો.
હું પટેલ મીઠાભાઈ પુંજાભાઈ પટેલ, રણસીપુર, તાલુકો વિજયાપુર. ને આ વખતે બટાકાની ખેતી છેલ્લા 3 વર્ષથી કરું છું. એમાં આ વખતે ઓર્ગેનિક બટાકાનો હું પ્રયોગ કર્યો હતો અને એમાં સફળતા મળી છે. અને કામા ઓર્ગેનિક ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની પ્રોડક્ટ બધી ઉપયોગ કરી છે.
હવે મીઠાભાઈ, તમે આપણે શરૂઆતથી પહેલાં પૂછીએ કે તમે બટાકાની અંદર આ વખતે પાયામાં શું શું ટ્રીટમેન્ટ આપી હતી?
પહેલાં લીલો પડવાશ કર્યો હતો, પછી છાણિયું ખાતર ભર્યું અને પછી કામાની દરેક પ્રોડક્ટ લગભગ વાપરી છે.
હા, બરોબર છે. એટલે તમે પાયાની અંદર કામાના જે ત્રણ ખાતર આવે છે, આપણે તમે ત્રણ ખાતર નાખ્યા.
હા, કામાના પાયામાં 3 ખાતર Samruddhi gold, doctor Samruddhi gold, doctor Sarathi અને ડૉક્ટર સુરક્ષા, આ 3 પાયામાં વાપર્યા.
હા, એટલે તમે આજે આપણે ત્રણ ખાતર છે તમે પાયામાં નાખ્યા હતા, બરોબર છે. હવે ખેડૂત મિત્રો, ડૉક્ટર સુરક્ષા એટલે કે આપણું ઓર્ગેનિક પોટાશ છે અને ડૉક્ટર સારથી આપણું ઓર્ગેનિક ડીએપી કહીએ તો પણ ચાલે, અને ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે, કંપનીએ પોતાનું એક ખાતર બનાવેલું છે, જે એ વસ્તુ એવી છે કે જેની અંદર 21 પ્રકારના પોષક તત્વો આવેલા છે, જે છોડને ઊંઘવામાં જર્મિનેશન માટે પ્લસ એને દરેક પ્રકારના પોષક તત્વો આપે છે, જેનાથી છોડની વૃદ્ધિ વિકાસ સારી રહે છે અને પરિણામે તમને પ્રોડક્શન સારું મળે છે. આ સિવાય મીઠા કાકા, તમે લિક્વિડ ફોર્મેશનમાં પણ આપણી કંપની બધી દવાઓ ઘણી બધી બનાવેલી છે, એમાંથી તમે કયા કયા વાપરે છે લિક્વિડની અંદર એ જણાવશો?
હા, કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની બીજી વસ્તુ doctor Unitech, doctor Funkstar, doctor Mahaurea, doctor Sarathi, doctor Tejas 108, doctor fruit growth, doctor Ujjwal, doctor Suvarna 51 અને ડૉક્ટર હરેકૃષ્ણા, આટલી પ્રોડક્ટ બટાકામાં વાપરેલી છે.
હવે ખેડૂત મિત્રો, કે એમને જે વાત કરી કે ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાર છે, આ બધી જે એમને પ્રોડક્ટો વાપરી એ એમને અલગ અલગ દિવસના ડોઝ ઉપર આપી છે, તો ક્યારે આપી છે એ આપણે એમને પૂછીએ તો હજી બહુ થોડું લાંબુ થઈ જાય, પણ આપણે એટલું જાણીએ કે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર એ વસ્તુ એવી છે કે જે છોડની વૃદ્ધિ વિકાસ માટે યુનિટેક છે સંપૂર્ણ પોષક તત્વો પૂરા પાડે છે અને ડૉક્ટર ફંગસ્ટાર છે એ છોડને ફૂગના રોગથી બચાવે છે.
હવે એમને આ સિવાય બીજી ઘણી પ્રોડક્ટો વાત બોલી, જેમ કે ડૉક્ટર તેજસ 108, તો જે આપણું જે એક ઓર્ગેનિક ફંગીસાઇડ છે, પ્લસ એની અંદર બીજા 6 પ્રકારના બેક્ટેરિયા રહેલા છે, જુદા જુદા સુકારાના, સફેદ ફૂગના, કાળી ફૂગના, એવા અલગ અલગ. અને પછી એમણે બીજું કીધું સુવર્ણ 51, સુવર્ણ 51 એટલે કે 0051, એની અંદર 51% પોટાશ રહેલું છે. આ સિવાય એમણે કીધું કે ડૉક્ટર હરેકૃષ્ણના, એટલે કે હરેકૃષ્ણના આપણા બેક્ટેરિયા આવે છે, એમાં 108થી પણ વધારે બેક્ટેરિયા રહેલા છે, જે જમીનને પોચી અને ભરભરી બનાવવાનું કામ કરતા હોય છે. આ સિવાય એમણે ડૉક્ટર ઉજ્જવલ કીધું, તો ડૉક્ટર ઉજ્જવલ એ વસ્તુ એવી છે કે જેની અંદર ઓર્ગેનિક કાર્બન રહેલું છે, કે જે જમીનમાં રહેલા અલભ્ય તત્વોને લભ્ય કરવાનું પણ કામ કરતું હોય છે. આ સિવાય એમને બધી ઘણી બધી પ્રોડક્ટ કીધી, જેમ કે ડૉક્ટર મહાયુરિયા, ડૉક્ટર સારથી લિક્વિડમાં. તો ડૉક્ટર મહાયુરિયા અને ડૉક્ટર સારથી એટલે એ વસ્તુ એવી છે કે ડૉક્ટર મહાયુરિયા એટલે કે જેમ અત્યારે તમે નેનો યુરિયા જે વાપરો છો કેમિકલ ફોર્મની અંદર, એ જ રીતે તમારે આજે કંપનીએ આપણું ઓર્ગેનિક નેનો યુરિયા બનાવ્યું છે એવું કે તો પણ ચાલે, કે જેની અંદર ઘણા પ્રમાણમાં નાઇટ્રોજન રહેલું છે, કે જે એક નેનો યુરિયાની બદલે ખેડૂત આજે ઓર્ગેનિક યુરિયા માટે મહાયુરિયાનો ઉપયોગ કરી શકે છે. અને જેમ અત્યારે નવીનતામાં સરકારે જેમ નેનો ડીએપી બહાર પાડ્યું, એ જ રીતે એની સામે ડૉક્ટર સારથીનો ઉપયોગ કરી શકે છે ખેડૂત, કે જે આપણું નેનો ડીએપી તરીકે આવે છે. તો આ બધાનો તમે ઉપયોગ કર્યો મીઠા કાકા, તો તમને આપણે બટાકાની અંદર આજે તમારું ગઈકાલે તમે ખેતરમાં બટાકા કાઢ્યા, તમે આજે આપણે કીધું કે આપણે તમારો 8 એકરનું જે ખેતરમાં બધે આપણે તમે કામાની 100% પ્રોડક્ટ વાપરી છે, બરોબર છે?
હા.
અને કામાની પ્રોડક્ટ વાપરી છે અને તમે બીજું કોઈ કેમિકલ ખાતર નથી ચડાવ્યું આજે આમાં, બરોબર છે?
ના.
તો આજે આમ જોવા જઈએ તો આ રીતે આ બટાકા આજે એક રીતે તો ઓર્ગેનિક બટાકા થયા, કે જેની અંદર કેમિકલ દવાનો કોઈ ઉપયોગ નથી થયો. હા, સિવાય કે આપણે નિંદામણ નાશકમાં તમે કેમિકલ વાપરી છે, બાકી કોઈ તમે દવા નથી વાપરી.
સેન્કોર વાપરેલું.
તો તમે આજે જે આ બટાકા તમે વાયા એના પછી તમને કેવું લાગ્યું કે જમીનની તંદુરસ્તી પ્લસ તમને આજે ઓર્ગેનિકનો એક તમે કોન્સેપ્ટ અપનાવ્યો, તો તમે આજે ખેડૂતોને શું કહી શકો છો, સંદેશ કંઈક આપવા માંગો છો?
હા, ઓર્ગેનિક ખેતી કરવાથી જીવાત જે રાસાયણિક વસ્તુ વાપરવાથી જમીન જે બગડે છે એ બગડતી નથી અને પ્રાકૃતિક ખેતીઓ કરવાથી જમીન બચે છે.
આ સિવાય તમે આજે બટાકાની સાઈઝ આપણે જોઈ તો તમને સંતુષ્ટ છો કે બટાકા સારા થયા તમારે?
હા. હા, બટાકાની સાઈઝ પૂરેપૂરી મળી છે.
બટાકાની સાઈઝ મળી, પ્લસ તમને એમાં એ પણ કોન્સેપ્ટ મળ્યો કે તમને આજે જમીન તમારી બગડતી હતી જે એટલા વર્ષથી રાસાયણિક, એ બિલકુલ બંધ થઈ ગઈ અને ઓર્ગેનિક કોન્સેપ્ટ પર તમે ચાલ્યા તો આજે જમીન પણ સુધરશે, સાથે સાથે બટાકાની ક્વોલિટી પણ સુધરશે. જે લોકો ખાસે જે કંઈ ઉપયોગમાં લેશે એ બહુ સારું એમના હેલ્થ માટે બેનિફિટ રહેશે.
હા.
તો હવે મીઠા કાકા, તમે આ સંપૂર્ણ તમને ટ્રીટમેન્ટ બધી અપાવી, બધું કર્યું, એમાં તમને સાથ આપનારા આપણા ફિલ્ડ ઓફિસર ગોવિંદભાઈ પટેલ હતા, બરાબર છે?
ગોવિંદભાઈ પટેલ.
તો એમની પણ મહેનત એટલી જ રહી છે, બધા જેટલી અમારી મહેનત છે એટલી પણ એમની મહેનત છે જ આમાં.
હા, ખરી ખરી. હા, એમની 4થી 5 વાર વિઝિટ થઈ.
હા, એમની પણ મહેનત છે. અને બીજું તમને એટલું જ કહેવા માંગીશ કે આ જ રીતે તમે જે કોન્સેપ્ટ અપનાવ્યો છે તો ખેડૂતોને એના વિશે પણ તમે માર્ગદર્શન આપો. તમે હવે કાલે મને વાત કરે કે તમે આજે તમે આ ઓર્ગેનિક બટાકા કર્યા એ તમારા ગામમાં પણ લોકોને ખબર છે, તો આ બટાકા જોવા આવ્યા હતા એ લોકો? તમે કહેતા
હા, લગભગ 60થી 70 માણસો જોવા આવ્યા હતા.
60થી 70 માણસો જોવા આવ્યા હતા, એમનું કહેવું શું થયું?
હા, સારું છે, રિઝલ્ટ મળ્યું છે અને સાઇઝ બી બની છે.
સાઈઝ પણ બની છે એમ?
કેમિકલ પ્રમાણે આની સાઇઝ બી પ્રાકૃતિક ખેતીમાં પણ બની છે,
પ્રાકૃતિક આજે ઓર્ગેનિક ખેતીમાં પણ એટલી સાઈઝ મળી છે.
મળી છે.
બરાબર. તો હવે તમે આ ઓર્ગેનિક કોન્સેપ્ટ અપનાવ્યો અને તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર મીઠાભાઈ. જય જવાન, જય કિસાન.